આ છે સક્કરિયું, ઉગી નીકળેલું છે તે. ને આ મીઠા કંદ, આ જે છે કંદ છે, આ જમીનમાંનો છે જે ઉગી નીકળ્યો છે, જમીનમાંથી ખોદીને કાઢેલો હતો અમે તે. એને આપણે રોપી દઈશું. આ પણ એક છે જમીનમાંથી ખોદીને કાઢેલો, તે અડધો ખાધેલો હતો અમે ને અડધો રહેવા દીધો હતો, તે પણ ઉગી નીકળ્યો છે. અને આ જે વેલા પર થાય છે કંદ, અને આ જમીનમાં થાય છે અને આ વેલા પર કંદ થાય છે, તે આ વેલાવાળા પણ ઉગી નીકળ્યા છે બીજ, તે પણ આપણે રોપી દઈશું. જે વેલા પર થાય છે તે આ નાના નાના હતા તે ઉગી નીકળ્યા છે. આ બીજમાં.